મહારાષ્ટ્રના પંચગીનીમાં યોજાયેલ ટ્રાઇબલ લીડરશિપ પ્રોગ્રામમાં દક્ષિણ ગુજરાતના Navsari સહિત અન્ય જિલ્લાના 11 જેટલા યુવાનોએ ભાગ લીધો હતો.
ટાટા સ્ટીલ ફાઉન્ડેશન દ્વારા આયોજિત 2024 ટ્રાઇબલ લીડરશીપનો એક કાર્યક્રમ પંચગીનીના આઈઓસી સેન્ટર ખાતે યોજાયો હતો, જેમાં દેશના 25 અલગ અલગ રાજ્યોમાંથી 50થી વધુ અલગ અલગ પ્રાંતના 100 ટ્રાઇબલ લીડર લોકોએ ભાગ લીધો હતો. આદિવાસી સમાજના આ યુવા લીડરોને આદિવાસી સમાજના મૂળભૂત અધિકારો સહિત અન્ય રાજ્યોમાં આદિવાસીઓની પરિસ્થિતિ સહિત તેમની રહેણીકરણી, સંસ્કૃતિ, સભ્યતા, પહેરવેશ અને સાથે સાથે સમગ્ર દેશના આદિવાસીઓ સાથે એકબીજાની ઓળખની આપ લે થાય અને નવા યુવા લીડરો નેતૃત્વ કરે તેવા હેતુથી ટ્રાઇબલ લીડરશિપ પ્રોગ્રામનું આયોજન છેલ્લા ઘણા વર્ષોથી થતું આવ્યું છે. ત્યારે આ પ્રોગ્રામમાં ગુજરાતમાંથી Navsari, માંડવી, બારડોલી, નંદુરબાર, વલસાડ અને સાગબારાના 11 જેટલા ટ્રાઇબલ યુવા લીડરોએ ભાગ લીધો હતો, જેમાં આદિવાસી સમાજના અંકિત ચૌધરી, નિર્મલ ભોયા, આકાશ ગામિત, મિત્રાંશુ ગામિત, પૂજા પટેલ, કુંજાલી પટેલ, અવિનાશ, રાજ દામા, જિજ્ઞેશ હળપતિ, આશીષ વસાવા અને અલ્પેશ સહિતના યુવાનોએ ભાગ લઈ આવનાર સમયમાં સમાજને ઉપયોગી બનવાનો હેતુ સાર્થક કરવા સક્ષમ તાલીમ લીધી હતી. Bureau report, NTC News, Navsari.